થોડા સમય રાહ જોવાડવા બાદ આખરે મેઘરાજાએ જિલ્લા સહિત ઓલપાડ તાલુકામાં સાર્વત્રિક વરસાદ થતા ખુશીનું મોજું ફરી વળ્યું છે. ત્યારે છેલ્લા ત્રણ દિવસથી સતત મેઘમહેર સર્વત્ર જોવા મળી હતી અને રાત્રે પણ વરસાદ પડ્યો હતો. તે દરમિયાન વધતો ઓછો ઓલપાડ તાલુકામાં વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. ઓલપાડમાં તાલુકામાં પડેલા વરસાદ અને ઉપરવાસના વરસાદને લઈને સાયડ ટકારમાં ખાડીમાં નવા નીર આવતા બંને કાંઠે વહેતા ડુબાવ પુલો પાણીમાં ડૂબી ગયા હતા, જ્યારે સૈની ખાડી ઓવરફ્લો થઈ છે. છેલ્લા ત્રણ દિવસથી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે. તાલુકામાં મેઘમહેર થઈ હોય તેમ ધીમી ધારે તો જોરદાર વરસાદ વરસી રહ્યો હતો. સતત પડી રહેલા વરસાદને પગલે ખેડૂતોમાં હરખની હેલી જોવા મળી હતી. જોકે તાલુકામાં પડેલા વરસાદ અને ઉપરવાસમાં પડેલા વરસાદને લઈને તાલુકાની ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થતી ખાડી છલકાઈ ગઈ હતી. ત્યારે સાયડ ટાકારમાની સીમામાંથી પસાર થતી ખાડીની ઉપરના લો લેવલ પુલ પર પાણી ફરી વળતા ખેતરારી વિસ્તારમાં ખેતીકામ અંગે ખેડૂતોને જવા માટે હાલાકી વેઠવી પડી હતી.
દક્ષિણ ગુજરાતની અંદર છેલ્લા ત્રણ દિવસથી ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સુરત ગ્રામ્ય વિસ્તારમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. ઓલપાડ તાલુકામાં ત્રણ દિવસથી વરસાદને લઈને ઠેર ઠેર પાણી જોવા મળી રહ્યા છે. ત્યારે છેલ્લા ત્રણ દિવસથી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે. ત્યારે ઓલપાડ તાલુકાની જો વાત કરવામાં આવે તો ઓલપાડ તાલુકાની ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થતી જે ખાડીઓ છે એ છલકાઈ ગઈ હતી. ત્યારે સાઠ ટકામાંની સીમમાંથી પસાર થતી ખાડીની ઉપરના જે લો લેવલ પુલ છે એ લો લેવલ ઉપરથી પાણી ફરી વળતા જે ખેતરાડી વિસ્તારમાં ખેતી કામ કરવા અંગે જતા ખેડૂતોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે હાલમાં જ ટકારમાંથી સણસણા અને સાયણને જોડતી જે ખાડી છે એ ખાડીના જેટલા પણ ખાડી ઉપર જે ડુબાઉ પુલો આવ્યા છે એ ડુબાઉ પુલો હાલમાં પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો ઓલપાડ તાલુકામાંથી જે સેના ખાડી છે એ સેના ખાડી પણ બે કાંઠે વહી રહી છે. ત્યારે હાલમાં આજે પણ રાત્રિથી લગભગ બારથી સવારે આઠ વાગ્યા સુધીમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ત્યારે હજુ પણ વરસાદી